નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે 9 વાગે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતજીના વરદ હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના આગેવાન અને કાર્યકરો સાથે અનેક કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આપનું નામ, આજના રિપબ્લિક દિવસ શું કહેશો, ગણતંત્ર દિવસ?
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આજે 76મો ભારતનો પ્રજાસત્તાક દિવસ દિન હોય એ પ્રસંગે સૌ દેશવાસીઓને, શહેરવાસીઓને મારી હાર્દિક શુભકામના છે. અને આ દેશમાં જે અત્યારે આર્થિક, શહેર પૂરતી વાત કરીએ તો આ શહેરમાં જે અત્યારે આર્થિક સંકળામણ, ખાસ કરીને હીરા ઉદ્યોગને અને પછી બીજા નંબર પર આપણો જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એ ઉદ્યોગને જે અત્યારે સંકળામણ અનુભવી રહી છે, તેમાં ઉગરવા માટે ખૂબ મહેનત કરીને, હિંમતથી એનો સામનો કરીને આપણે આ પ્રજાસત્તાક દિનને એક પ્રતિજ્ઞા લઈએ કે આવનારા તમામ પડકારોને અમે સામનો કરીશું અને શહેર હિતમાં, દેશ હિતમાં અમારા યોગદાનો માટે અમે સમર્પિત કરીએ છીએ. એવી આજે તમામ સુરત શહેરવાસીઓને, દેશવાસીઓને મારી હાર્દિક શુભકામના છે.